શું લાઈ?
અરે આપણે લગ્નમાં જવાનું છે ને, તો આ બંનેમાંથી હું કયો ડ્રેસ પહેરું?
હમ, તને ગમે પહેલે.
અરે તમે કોને હું કયો પહેરું એમ?
મને તો છે ને, તું એવું હોય ને તો આ પહેર, હારો લાગશે.
તો આ હારો નહીં લાગે એમ કહો છો તમે મને?
હજુ એટલે જ હું નતો બોલતો. અરે એમ કહું છું, અત્યારે તું આ પહેરે ને તો તને હારો લાગશે. આ એ હારો તો લાગે જ છે.
તો હારો ના લાગતો હોય તે દિવસ હું લેતી હતી એ દિવસ તમારે મને ના ના પડાય કે તારી ઉપર આ હારો લાગશે, આ હારો નહીં લાગે એમ.
એટલે ભાઈ એમ કહું છું, હારો તો આ એ લાગે જ છે, પણ તને ગમે એ પહેર, બસ તને જે ગમે એ પહેર.
આમ કે કે મને પૂછીને કે કરતી નહીં કઈ. હવે ડ્રેસ પૂછું છું તો કહેતા નહીં મને.
અરે મેં કીધું જ ખરું, મને આ ગમે છે, તું આ પહેર.
મને ખબર જ હતી કે તમે એક ચોઈસ નહીં કરી શકો, એટલે હું છે ને ચોઈસ કરીને પહેલેથી ગમાડીને જ લઈને આવી હતી.
તો પછી નક્કી કર્યું તું શું લમણો લેવા આવી છું મારો? આ પહેરવાનો હોય તો પહેર લે ને ભાઈ.
એ તો તમે બહુ નહીં કહેતા કે મારી ચોઈસ આમ તેમ, એટલે મેં કીધું લઈને આવું, જોવું ખરી હું એ તમારી ચોઈસ કેવી છે એમ.
અલા પણ ભાઈ મને બતાવો તો જોઈએ ને તારે. આ ત્રણ લઈને આવ્યો તો હું કહેતો આ પહેર,
લો આ લઈને આવી,
તે સાઈડમાં મૂક્યો તો તે મને આ બે બતાવ્યા, તો પછી હું આમાંથી જ કહું ને કે આ પહેર.
પણ તમને કશું ચોઈસ કરતા નહીં આવડતું એ સ્વીકાર લો, બરાબર?
તેમાં તો આ ભટકાયું છે.
શું કહેવા માંગો તમે? એટલે
પહેલે જા પહેલે હેડ, મગજના અથોડા કર્યા તે તો.
કશું આવડતું નહીં એટલે જ હું ઘરમાં છે ને મારું જ ચલવું છું. કેમ? મારી ચોઈસ સારી છે, બરાબર?
બહુ સરસ ચોઈસ છે.
હા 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 એમ. અરે હું શું કહું, મેં ડ્રેસ તો નક્કી કરી લીધો, હવે મને પર્સમાંથી કોને આ પર્સ લો કે આ?
માફ કરી યાર, હેરાન ના કરે યાર. જો તું કોથરામાંથી બિલાડું કાઢે હમણાં.
અરે નહીં કાઢું, તમે કોને બેમાંથી કયું
ના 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 યાર, પ્લીઝ યાર, આવું તને જે ગમે એ લઈ લે બસ.
કેવું છે કે નહીં તમારા? હવે કહી દો.
ધર્મ સંકટમાં નાખે છો તું યાર દર વખત મને.
હવે આમાં શું સંકટ? એક પર્સ તમે નક્કી ના કરી શકો જિંદગીમાં, તમે બીજું શું કરી શકશો? કહો કહો ફટાફટ.
મને એવું લાગે છે ને આના જોડે આ મેચ થઈ જશે.
આ પર્સ જીન્સ ઉપરનું છે, આ થોડી મેચ થાય? આ મેચ થાય, જુઓ આ ડ્રેસનું છે. તમને એટલી તો ખબર હોવી જોઈએ કે નહીં યાર?
તો મને નહીં ખબર એટલે તો તને કીધું ભાઈ, તને જે ગમે એ તારું રાખ ભાઈ યાર.
પણ તમને કંઈક બી પૂછે તોય કશું કહીએ જ નહીં શકતા. શું કરવાના તમને મારે?
કઈ નહીં કરવાના યાર. નક્કી કરીને આવો છે ને તોય લોહી પીવું છું તું ખોટું ખોટું મારું.
કશું લોહી નહીં પીતી. મને એવું છે કે મારા ઘરવાળાને હું પૂછું, માન આલું, પણ તમારે તો જરી માન જોઈતું જ નહીં.
ના ના લે, આ બધું માન ના લે ભાઈ. આ અરે તારા સવાલો જેવા છે કે મને હું કન્ફ્યુઝ થઈ જઉં યાર. આ ડ્રેસ લઈને આવશે, આ ગમે છે કે આ ગમે છે, કયો પહેરું? અને પછી કે આ ગમે છે. પર્સમાં એવું કરું છું તો નક્કી કર્યું હોય શું લે તું મને પૂછું છું યાર.
આમ તો બહાર જઈએ તો આખા ગામના બૈરાઓનું ધ્યાન રાખો છો, અને આ હાડી હારી પહેરી છે, અને આ ડ્રેસ સારો પહેર્યો છે, અને આ પર સારું લીધું છે, તો પછી કેમ મારામાં ચોઈસ કેમ નહીં કરી શકતા કે આ પહેર?
અરે એક વસ્તુ બતાવો ભાઈ, આ તો હું કહી દઉં કે આ આ સારું લાગે છે. તું યાર ચાર પાંચ વસ્તુ લઈને આવો ને ભાઈ કે નક્કી કરો.
કશું નહીં, તમને બીજાનું જ સારું લાગે છે, ખબર નહીં કેમ મારું જ ગમતું નહીં.
એ જતા જતા લડાઈ ના કરે ને બેટા યાર, આવું ના કરે ને યાર. જા તૈયાર થઈ જા, જા.
ના, મારે નહીં થવું હવે, મારે નહીં આવું ક્યાંય લગન બગનમાં, બરાબર?
એ હેડ નહીં યાર બકા.
ના, હવે મારે નહીં આવું. ક્યારની ખોલાઈ ફોલાઈને પૂછતી હતી, મને એમ હતું કે હું ગુસ્સો ના કરું, ગુસ્સો ના કરું, છેલ્લે મને ગુસ્સો અપાઈને જ રહ્યા તમે. તમને જ શોખ છે, છેલ્લે મને તમે જ ગુસ્સે લાવી દો છો, બરાબર? મારે નહીં આવું ક્યાંય. નહીં મારા પાકીટ લેવું, ના મારા ડ્રેસ લેવું.
હારું હેડો, ખર્ચો બચ્યો.